જીટોડિયાના પદાધિકારી દ્વારા આજ રોજ આણંદના કલેક્ટરને જીટોડીયા ગામ મહાનગરપાલિકામાં ના આવે તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. જીટોડીયા ગામના પદાધિકારીઓ દ્વારા 11/3/2024ના રોજ સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરી અને લોકોની રજૂઆતોને સાંભળી સામાન્ય સભામાં ચર્ચા થઈ હતી. ભારતનો આત્મા ગામડામાં વસે છે તથા ગામડાની લાગણીશીલતા, પ્રકૃતિ પ્રેમ તથા પ્રકૃતિના જતન તેમજ જૈવિક વિવિધતાના રક્ષણ તથા સંસ્કૃતિના રક્ષણ માટે ગોકુળિયું ગામ ભાંગી આધુનિકતા તરફ આંધળી દોડ ના મૂકતા ગામડું જ રહેવા દઈ વિકાસ કરવો તે અંગે સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જે ઠરાવ આજની સભામાં ઠરાવવામાં આવ્યો હતો. તે મુજબ જીટોડીયા ગામ એ આણંદ મહાનગરપાલિકામાં જોડાવા અસંમત છે અને મહાનગરપાલિકામાં જોડાયા વગર ગામડાનો વિકાસ અને ગામડાનો આત્મા અલગ રાખીને કાર્ય કરો તેવી માંગ સાથે આજ રોજ જીટોડીયા ગામમાં પદાધિકારીઓએ આજ રોજ આણંદના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજ રોજ આવેદનપત્ર જીટોડીયા ગ્રામ પંચાયત, જીટોડીયા ગામ વતી, અમે ગામજનો વતી અને જીટોડીયા ગામના પદાધિકારીઓ જે ચૂંટાયેલા, એ જીટોડીયા ગામનો મહાનગરપાલિકામાં જે સમાવેશ કરવા જઈ રહ્યા છે, એ સમાવેશ ગામડું ભાગી અને ગામડાનો ભારતનો જે આત્મા ગામડામાં છે એનું નિકંદન કાઢી આ વિકાસની આંગળી દોટની અંદર જીટોડિયાની પ્રકૃતિ, પછી જૈવિક સંપત્તિ જે જીવો છે એનો વિનાશ કરી, લાગણીઓ અને સંસ્કૃતિનો વિનાશ કરી આ કેવો વિકાસ કરવો એમાં જોડા. અને અગાઉથી જ જીટોડિયાનો વિકાસ શહેર જેવો થયેલો જ છે અને જે મહાનગરપાલિકા કરવા જઈ રહ્યા છે, મહાનગરપાલિકાની અંદર જે મહાનગરપાલિકા લાયક જે વિકાસ કરવો જોઈએ એવા કોઈ વિકાસ થયેલા જ નથી. જે પોતાનો જ વિકાસ બાકી છે અને આને આવરી લઈ અને ગામડું ભાગી અને ગામડાના આત્માનું નિકંદન અને ગામની સંસ્કૃતિ અને ગામડાના લોકો, ગામડાના ખેડૂતો અને ગામડાની જે અસ્કયામતો છે એની ઉપર તરાપ મારીને વિકાસ કરવાને વિકાસનું બહાનું જે કરે છે, એમાં અમે ગ્રામ પંચાયત જીટોડિયાનો સમગ્ર ગ્રામજનો વતી અમારો વિરોધ છે. તે બદલ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.